ભાઈ, આપણા માટે ઘણા બધા લોકોએ jio coin વિશે સાંભળ્યું હશે. તમે પણ jio coin વિશે કદાચ સાંભળ્યું હશે. ના સાંભળ્યું હોય તો jio coin એટલે આપણા મોટા ભાઈ મુકેશ અંબાણી jio coin લઈને આવી રહ્યા છે. મુકેશ અંબાણી એ જ વ્યક્તિ છે જ્યારે ઇન્ટરનેટની દુનિયામાં ક્રાંતિ લાવનાર વ્યક્તિ એ જ હતા. શરૂઆતમાં આખા મહિનામાં બે જીબી ઇન્ટરનેટ મળતું હતું અને ભાઈએ આખું વર્ષ લોકોને ફ્રી jio આપ્યું અને ઇન્ટરનેટના આદી બનાવી દીધા અને અત્યારે બધાનો ભાવ સેમ થઈ ગયો. આઠસો નવસો રૂપિયા ત્રણ મહિનાના રિચાર્જના થઈ ગયા છે. બધાને ઇન્ટરનેટની લત લગાડનાર ભાઈ એટલે મુકેશ અંબાણી સાહેબ, જે jio લઈને આવ્યા હતા અને અત્યારે હવે jio coin લઈને આવી રહ્યા છે. તો jio coin શું છે? શું jio coin આ ક્રિપ્ટોકરન્સી છે એ બિટકોઇનને પણ આ આંતરી નાખશે કે બિટકોઇનથી આગળ થઈ જશે? ઘણા બધા રૂમર્સ માર્કેટમાં આવી ગયા છે, ઘણા બધા લોકોના વિડીયો આવી ગયા છે કે ભાઈ jio coin છે એ નેક્સ્ટ બિટકોઇન બની જશે. તો ખરેખર jio coin શું છે અને કઈ રીતે તમે jio coin મેળવી શકો છો, jio coin ખરીદી શકાય છે, શું jio coinથી તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો, jio coin related બધી જ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાનો પ્રયાસ કરીશું. તો ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત નેહો ચિરાગ પરમાર. એક વાર ફરી આપણા ચેનલમાં સ્વાગત છે. jio coin jio coin સમજવા પહેલા સૌથી પહેલા સમજો ક્રિપ્ટો કરન્સી શું છે. ક્રિપ્ટો કરન્સી એટલે એક ડિજિટલ પેમેન્ટ. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં તમે ડિજિટલ કરન્સીનો ઉપયોગ કરો અને ત્યાંથી પેમેન્ટ કરો એને ક્રિપ્ટો કરન્સી કહેવાય. ઇન્ડિયામાં ક્રિપ્ટો કરન્સી એટલી બધી ચાલતી નથી, કારણ કે ભાઈ આપણા નિર્મલા સીતારામન છે ફાઇનાન્સ મિનિસ્ટર, એમણે એટલો બધો ટેક્સ લાગી દીધો છે કે ઇન્ડિયામાં હજુ લોકો ક્રિપ્ટો કરન્સી યુઝ કરતા નથી. તમારી જોડે વોલેટમાં ક્રિપ્ટો હશે તો એનો ચાર્જ લાગશે નહીં, પરંતુ તમે એને વેચશો તો એનો ચાર્જ તમારે ત્રીસ ટકા ઉપર આપવાનો રહેશે. એટલે ઇન્ડિયામાં ક્રિપ્ટો એટલું ચાલતું નથી, પરંતુ ફોરેનમાં ઇન્ડિયાની બહાર બધે જ ક્રિપ્ટો કરન્સી ચાલે છે. બિટકોઇન વિશે તમે બધા લોકોએ સાંભળ્યું હશે કે બિટકોઇન બે હજાર નવ દસમાં લગભગ ચાર પાંચ હજાર રૂપિયા હતો અને અત્યારે નેવું લાખ એંસી લાખે પહોંચી ગયો છે, એક કરોડ રૂપિયા પહોંચી ગયો છે. તો this is the power of cryptocurrency. કદાચ તમે ક્રિપ્ટો કરન્સીમાં પાંચ હજાર દસ હજાર રૂપિયા રોક્યા હોય અને લાંબો સમય સુધી માટે રોક્યા હોય તો કદાચ તમારા પાંચ હજાર દસ વર્ષે દસ લાખ પણ થઈ જાય. આ પાવર છે ક્રિપ્ટો કરન્સીનો. હવે જે બિટકોઇન છે એ બ્લેક ચેનમાં કામ કરતું હતું, બ્લેક ચેન કરીને આખી પ્રોસેસ હતી અને આ મોટા ભાઈનું jio coin છે એ પણ બ્લેક ચેન કરીને છે એમ જ કામ કરે છે. એટલે ઘણા બધા લોકોના મનમાં એક ક્વેશ્ચન છે કે ભાઈ આ કોઈન ભવિષ્યમાં બિટકોઇન બનશે. દેખો, ગમે તે વસ્તુ ગમે ત્યારે બની શકે છે અને ભાઈ મુકેશ અંબાણી એ બહુ મોટું માથું છે, એટલે ગમે ત્યારે બિટકોઇનની કમ્પેરમાં jio coin આવી શકે છે. હાલ લાગતું નથી પણ આવી શકે છે. ચલો, હવે સૌથી મહત્વનો સવાલ કે ભાઈ આ jio coin કઈ રીતે લેવા? તો jio coin લેવા માટે તમારે jio સ્પેર કરીને એક બ્રાઉઝર છે, એન્ડ્રોઈડમાં છે, આઈઓએસમાં છે, વેબસાઇટ આપણે વિન્ડોઝમાં છે અને મેકમાં છે. મતલબ જીઓવાળા હવે એવું ઈચ્છે છે કે તમે લોકો તમે અત્યારે ગૂગલ બ્રાઉઝર વાપરો છો, એ ગૂગલ જે બ્રાઉઝર છે એને છોડીને પોતાનું દેશી jio સ્પાયર બ્રાઉઝર છે એ વાપરો. આ બ્રાઉઝર તમે વાપરશો, જેટલો તમે બ્રાઉઝરનો યુઝ કરશો એટલા તમારા કોઈન બીજા દિવસે જનરેટ થશે. સિમ્પલ ફંડા એ છે કે તમે તમારું જે ડિફોલ્ટ બ્રાઉઝર છે એ બ્રાઉઝર ચેન્જ કરીને jio સ્પેરમાં જોડાઈ જાઓ. પહેલાં જે હતું કે ભાઈ તમે તમારું નેટ જે હતું એ છોડીને જીઓમાં આવી જાઓ અને એક વર્ષ મફત વાપરો, એવો જ ફંડા અત્યારે એવો છે કે તમે તમારું બ્રાઉઝર છોડી દો અને હવે તમે jio સ્પેર કરીને બ્રાઉઝર છે એ બ્રાઉઝરનો યુઝ કરો. હવે તમે જેવો jio સ્પેરનું બ્રાઉઝર ડાઉનલોડ કરશો એટલે ઉપર એક વોલેટનો ઓપ્શન આવશે. મેં તમને જેમ કીધું એમ તમે આજે જે પણ બ્રાઉઝર યુઝ કરશો, ડાઉનલોડ કરશો, ડેટા જોશો, એટલે કાલે તમને એના જે કોઈન છે એ જનરેટ થશે. અચ્છા, હવે એ કોઈન જે જનરેટ થાય છે એ કોઈન તમે વાપરી શકશો, કોઈને આપી શકશો, ટ્રાન્ઝેક્શન કરી શકશો. તો ભાઈ અત્યારે એવી કોઈ ઓફિશિયલ અપડેટ આપી નથી. આ જે કોઈન છે એ તમે jio સાવન, જીઓની જે બધી એપ્લિકેશન છે અથવા તો જીઓનું રિચાર્જ છે એ કરવામાં યુઝ કરી શકો છો. એના સિવાય અત્યારે તમે આનું કોઈ ટ્રાન્ઝેક્શન માટે યુઝ કરો એવી કોઈ પણ જાતની ઓફિશિયલ માહિતી આપી નથી. જે લોકો એવું કહે છે કે આમાં ટ્રાન્ઝેક્શન કરી શકાય તો એવું ક્યાંય આપ્યું નથી, એટલે મને લાગતું નથી કે ટ્રાન્ઝેક્શન આમાં કરી શકાય. એટલે સિમ્પલ વસ્તુ એ છે કે જો તમારે jio coin લેવા હોય તો તમારે તમારું બ્રાઉઝર ચેન્જ કરવાનું રહેશે. ડિફોલ્ટ બ્રાઉઝર તમે ચેન્જ કરી નાખો, ગૂગલ ક્રોમ કે સફારી કે પછી મોઝિલા કે ઇન્ટરનેટ એક્સપ્લોરર, આ બધાની જગ્યાએ jio સ્પેર કરીને જે બ્રાઉઝર છે એનો યુઝ કરો તો તમને jio coin ફ્રીમાં મળી શકે છે. હવે સૌથી મહત્વનો ક્વેશ્ચન કે શું jio coin એ નેક્સ્ટ બિટકોઇન બની શકે છે? તો હાલ લાગતું નથી, પરંતુ મફત કા ચંદન ઘીસ મેરે નંદન. જો તમને મફતમાં jio coin મળતા હોય તો ઇન્વેસ્ટમેન્ટ તરીકે રાખી શકો છો. jio coin ક્યાંયથી તમે ખરીદી શકવાના નથી, ટ્રાન્ઝેક્શન ક્યાંય થતું નથી, ખાલી તમે બ્રાઉઝિંગનો યુઝ કરશો અને કોઈન તમને મળશે. તો જો બ્રાઉઝિંગ યુઝ કરવાથી કોઈન તમને મળે તો તમે પછી બ્રાઉઝર ચેન્જ કરો અને કોઈન લઈ શકો છો. હા, એ વાત અલગ છે કે અત્યારે જે આ જીઓનું બ્રાઉઝર છે એ બ્રાઉઝરમાં સ્પીડ એટલી આવતી નથી. મેં પોતે ટ્રાય કર્યો, એકદમ ધીમું ચાલે છે. એટલે લોકો આજે jio સ્પેર બ્રાઉઝર છે એ બ્રાઉઝરમાં કનેક્ટ થશે, જોડાશે કે નહીં એ મહત્વનો ક્વેશ્ચન છે. કેમ કે બ્રાઉઝિંગની સ્પીડ ગૂગલ ક્રોમ જેટલી આવતી નથી. ધીમે ધીમે કદાચ સુધારો થશે અને સ્પીડ વધશે એવું લાગે છે, પરંતુ હાલ આવતી નથી. હવે તમારા માટે સવાલ કે શું તમે આ jio coin માટે તમે તમારું ડિફોલ્ટ બ્રાઉઝર જે અત્યાર સુધી વાપરો છો એ ચેન્જ કરવા તૈયાર છો કે નહીં, કોમેન્ટ કરીને બતાવો. કેમ કે ભાઈ, જો તમારે jio coin લેવા હશે તો તમારે તમારું ડિફોલ્ટ બ્રાઉઝર ચેન્જ કરવાનું જ રહ્યું. નેક્સ્ટ બિટકોઇન બનશે કે નહીં એ ખબર નથી. માર્કેટમાં ઘણા બધા ક્રિપ્ટો કરન્સી છે, તો એની સાથે jio coin પણ આવી ગયો છે. તમારે jio coin ફ્રીમાં લેવા હોય તો આ બ્રાઉઝરનો યુઝ કરવો પડશે. This is as simple as that. This is all about jio coin. Jio coin related હજુ પણ તમારા મનમાં કંઈ ડાઉટ હોય, સવાલ હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. That's all for today's video. Video પસંદ આવ્યો તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી જજો. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.